આ ભજન છે ને, ભજન સમજાય ને તો મજા આવે, સમજાય ને તો ઉપર થઈને જાય. એક જગ્યાએ મેં આ ભજન ગાયું ને, તેમાં એક બાપા ઊભા થઈને આવ્યા, રાઉન્ડ પૂરો થયો ને એટલે આવ્યા. એ કે બાપુ એક વાત તમને, આ બનેલી હકીકત હો, ખોટું નથી કહેતો. મેં કીધું બોલો ને શું છે? મને કે જેસલ થયો એ કે સાડા ચારસો વર્ષ થયા, અને તમે કે કહો છો સુરજ નહીં, ચાંદો નહીં, પૂંછડું નહીં, ઢોકળું નહીં, તીદી નહીં, કે જેસલ ને નાને બેન શું લાગે વર્ગી? મેં કીધું તમે સમજણના ઘરમાં જ નથી. મેં કીધું આ તોરલને જાડેજો કે છે, તોરલ મૂર્છિત થઈ ગયા ને જેસલ કે છે કે તોરલ જાગવું પડશે. આ ધર્મ ધરતી નહોતી, આકાશ નહોતો, મેરુ નહોતી, મેદની નહોતી, સૂર્ય નહોતો, ચંદ્ર નહોતો, તેદી આ ધર્મ હતો. એમ જેસલ સતી તોરલને કહે છે. તોરલને આ વસ્તુને કઈ લેવા દેવા નથી, તમે સમજણમાં જ નથી. તો કે તો હશે. હવે કેવો આપણો બાટલો ફાટે, એવા ઊભા કરે ને. એક ભાઈ મને કે, એક મેં ભજન ગાયું ને પછી છેલ્લે જેઠીરામ બાપુનું, અમારા ગુરુ મહારાજ ગાતા, જેઠીરામ બાપુનું નામ લીધું મેં, સદગુરુ ચરણે જેઠીરામ બોલ્યા. ત્યાં એક બાપા આવ્યા, એ કે બાપુ એક વાત કહું? મેં બોલો ને. મને કે આ ભજન છે ને જેઠીરામે નથી ગાયું. મેં તો એ કે દાસી જીવણે ગાયું. મેં કીધું તમને સાચું કહું? કે હા. મેં કીધું દાસી જીવણે નથી ગાયું, જેઠીરામે નથી ગાયું, ભાઈડાએ ગાયું. એ કે બનાવ્યું છે દાસી જીવણ. તમે તું સમજણના ઘરમાં તું નથી. દાસી જીવણ કે જેઠીરામ બાપુ ત્યાં મેં કોઈએ ભાડ્યા નથી, પણ આ ભજન શું કે છે ઈ સમજને, સમજવાનું ઈ છે. બાકી જેને ગાયું હોય ને આવા મોઢામાં લાકડા ખાલી ખાલી બોલાવે આપણને. હવે આ તમારા ગામમાં અમને કોઈ બાપુ આવી વાર્તા એવું કરે, આ અમને મુકાવે કોણ? એક જગ્યાએ ભજનમાં ગયો ને, હું ભજન ગાતો હતો, વારું મારા વીરા રે સંગ નો કરીએ નીચનો, વાણી છે ને આપણી. તે એક ભાઈ પૈસા નાખવા આવ્યા. હમણાં ઓલા ભાઈ પૈસા નાખતા હતા, મને એ વાત યાદ આવી હતી, પણ મેં કહું હમણાં કહું. એમાં એ ગામના આ ભરતસિંહ જેવો મારો મિત્ર હતો ને, એ મારી પડખે બેઠો. મને કે બાપુ આ કોઈ દી જિંદગીમાં પૈસા નાખે નહીં, પણ આજ ગમે એમ હોય પૈસા નાખે. મેં કીધું બંધ કરવાનું કહેતો હોય તો આપણે બંધ કરી દઈએ, આપણે કઈ ગાવાનો શોખ નથી. કે ના ના તમે તમે ગાઓ. ઘડીક થયું તો ફરીને પૈસા નાખવાય. પછી અમારો રાઉન્ડ પૂરો થયો ને, અમે પછી બહાર ગયા ને તો એ આવ્યો અમારી વાંય વાંય. પેલો મારો મિત્ર હતો ને એ એને પૂછતો હતો, એ કે તું કોઈ દી જિંદગીમાં આઠાના નો નાખ ને તું આ પૈસા કેમ નાખતો હતો? એ કે નાખવું જ તેના દરબાર કે મારા દુશ્મનને ગાળ્યું દેતા હતા કે મને મોજ આવી.
એટલે મેં કીધું એ ભાઈ ગાડ્યું હું ક્યાં બોલ્યો છું, હું ભજન? ના ના કે તમે ગાડ્યું દેતા હતા, મને ખબર છે. એટલે મેં કીધું ક્યાં ગાડ્યું બોલ્યા તું? મેં કીધું મને ખુલાસો કરી દો. કે મને કે તમે નહોતા કહેતા કે વારું મારા વીરા રે સગનો કોળી નીસનો, સગનો કોળી નીસનો નહીં, સંગ નો કરીએ નીસનો ગાંડા. મેં કહું નોખા પાડ, આ વાહા કોકના ભંગવી નાખી દઉં. એટલે પછી થયું, મેં કહું આ તો બધું ઉપરથી જાય છે, થોડું થોડું બોલવાનું ચાલુ કરો ને કે ભજન તો જાય છે બરોબર. સમજણના ઘરમાં નથી ભલામણ. એવા બાપુ વંટોળિયા ઉભા કરે ને. એક બીજો એક દાખલો તમને કહું, અમારે અહીંયા બનેલો, આ આ એક ઘરની વાત છે, કોઈને કહેતા નહીં. પતિ પત્ની રહેતા હતા, હકીકતમાં બનેલી હો. આ પતિ પત્ની એટલે કે વાર્તા નથી કે જોક્સ નથી, આ હકીકતમાં બનેલું. આમાં નામ બામ ન દેવા, આ બધું ડાયરેક્ટ ચાલુ હોય વળી પછી અહીંયા બળતરા કરે, એટલે નામ ન દેવે કોઈનું, ગામનું કે એમનું કોઈનું. બાકી ઓળખું શું એમને બધાને. એ પતિ પત્ની રહેતા હતા ને, ભાઈ ખેતીનું કરે ને બેન ઘરનું રસોઈ ને આ ને તેને બધું કરે. એમાં બેન રસોઈ બનાવતા હતા ને, વરસાદ આવ્યો, હવે હવે નહીં મજા આવી. આની આ આ ખાલી ગાડલા સાઈન કરવી આમ. હા, હમણાં પૂરું કરી દઉં દસ દસ પંદર મિનિટમાં. તે બેન રસોઈ બનાવતા હતા, એમાં એક પાપડનું પડીકું રોજ આડું આવતું. એટલે એને થયું કે આ પાપડ કે રોજ આડા આવે છે ને, શેકી નાખું, હું ને મારો ઘરવાળો બે ખાશું. એ કે ઓલો ભાઈ આવ્યો ખેતરથી, હાથ પગ ધોઈને જમવા બેઠો. બેને બધું પીરસ્યું, જે રોટલી શાક દાળ ભાત હતું એ બધું પીરસ્યું, પાપડ મૂક્યા. હવે જો ઓલો સાનો માનો ખાઈ લેતો તો વાંધો નહીં, પણ એને જ વંટોળિયો ઊભો કર્યો. એની વહુને કે આ પાપડ ભાંગી દે. તેની વહુ કે પણ આ તમને ભગવાને હાથ નથી આપ્યા? એ કે તું મારી વહુ છું, હું તો હું કહું એમ તારે કરવું પડે. એ કે પણ હું વહુ છું એમાં ક્યાં ના પાડી, પણ કે તમે પાપડ નો ભાંગી શકતા? ઈ કે પાપડ ભાંગી દેવાનો છે. હવે તો હરખું હોય ભાંગી દે ને ન હોય ભાંગી દે. અત્યારે તમને લાગે છે નેવું ટકા બાપુ નથી ભાંગી દેવું, દસ ટકા હોય કદાચ ભાંગી દેવું. ઓલે વહુ કે નથી ભાંગી દેવું. એ કે ભાંગી દે કે નથી ભાંગી દેવો. પાપડ ન ભાંગ્યો, ઘર ભાંગી ગયું. એ રખડે બે નોખા નોખા. હવે કે છે સમાધાન કરો, એટલે પાપડ ન ભાંગે એ બૈરા રાખીએ કે આ આ આપણે વંટોળિયા ઉભા ન કર્યા કહેવાય. અરે અમુક અમુક નું તો મારા બાપ જેમ આલ્યો. એક બે ખેતરવાની માથે મોરલો બોલતો હતો, મને મજા આવી, નજીક આવ્યા ને મજા આવી. બે ખેતરવાની માથે એક મોરલો બોલતો હતો. અને આ કોયલ બેઠી બેઠી વિચાર કરજો, વાત ઉપર ધ્યાન આપે, અમુક વાતો બે દી પછી સમજાય છે.
કોયલ બેઠી બેઠી વિચાર કરતી હતી. મોર બોલતો હતો આમ બે ખેતરમાં શેઠો, એને ખબર નહોતી આ મોર બોલે, એને એને જોયો જ નહોતો. એટલે મોર બોલતો હતો ને કોયલ મનમાં મનમાં વિચાર કરે સુંદર મજાનો અવાજ આવે, કોણ બોલતું છે, મારે જોવા જવું. પણ આ અત્યારે વરસાદ ચાલુ થયો ને એમ ઝીણો ઝીણો વરસાદ આવતો. એટલે કોયલ કે જો વરસાદ રહી જાય તો મારે જોવા જવું છે. ઘડીક થયું ને તો મોરલો બીજી વાર બોલ્યો, બીજી વાર બોલ્યો ને તો કોયલની કહું મડી તૂટવા કે વરસાદ રહી જાય તારું, મારે ઝટ જોવા જવું છે. અને મોરલો ત્રીજી વાર બોલ્યો ને તો કોયલ મનથી વરી ચૂકી, જે હોય મારે એના લગ્ન કરી લેવા. કોયલે નક્કી કરી લીધું. ઘડીક થયું ને વરસાદ રહી ગયો. કોયલ મનાણી ઉડવા, જે દિવસ ઉપરથી અવાજ આવતો હતો ને, પણ કોયલ ઉડી અને અહીંયા પૂગે ને એટલી વારમાં મોરલો અહીંયાથી ઉડી ગયેલો ને ઘુવડ આવીને બેસી ગયેલો. એવી બાપુ ઝાડીની ઘટા હતી ને, અહીંયા કોયલ જઈને કીધું કે હમણાં સુંદર મજાનો અવાજ આવતો હતી, કોણ બોલતો હતી? કે ભાઈડો બોલતો હતો. કે હું કામ. એટલે કોયલ તો બાપુ વિચાર કરવા માંડે કે આનું મોઢું જોયું હોય ખાવા ન મળે, પણ ભગવાન આને કંઠ કેવો, કંઠ વાળો તો વિયો ગયો, એ ખબર એ નથી બિચારીને. એ કે શું હતું? એ કે હતું કાંઈ નહીં, હું તમારા અવાજ ઉપર મોહિત થઈને હું તમને મનથી વરી ચૂકી છું, મારે તમારે લગ્ન કરવાના. ઓલો કે બે ત્રણ ઠેકાણે નાળિયેર પાછા આવ્યા હતા, રડતું રડતું હા હું આવ્યું નથી, આપણે ઘણા એમ નથી મેળ પડી ગયો. પછી બે અહીંયા લગ્ન કર્યા ને અહીંયા પછી પછી કોયલે કીધું કે સ્વામીનાથ મને આ લગ્નનો કઈ મને આ સંસારનો મોહ નથી, બોલો તો ખરા, મને તમારા અવાજનો મોહ છે. ખોટા હોય તરત મારે કાઢ લે ને. એ કે હું તો એક જ વખત બોલું વરહમાં, પછી ક્યાં બોલું? કોયલ ને એમ કે કાલ વરહ પૂરું થઈ જાય. બે મહિના ચાર મહિના ફરીને આહડ મીંડો ધડુકવા, વીજળી મનાણી આપને ચીરવા. અને પછી કોયલ કહે છે સ્વામીનાથ હવે તો બોલો, ફરીને આહડ આવ્યો. પછી બોલવું પડે. કુકુ કુ બોલ્યો ને અઢી મણનો નિહાકો મૂક્યો કે આવી શેતરવી હતી મને પહેલા જ કેવું હતું. જો ને આપણા ઘરમાં જેટલી કોયલો નથી હલવાની, અને નકરી નકરી કોયલો હલવાની એવું નથી હોય, જેટલા મોરલા ચીબરીઓમાં હલવાના છે. પણ હાલ્યા જાય એટલે આપણે એમ થાય પતિ પત્ની કા એક મતા તો સરગાપુરમાં. બાપુ બે પખા હરખા હોય તો જીવવાની મજા આવે. બાકી આયા તમે અમને હાથની હથેળીમાં રાખો અને તમે એ બાજુ સુરેન્દ્રનગર બાજુ આવ્યા હોય અને હું એમ કહું હાલો હાલો, અરે રોટલા ચા પાણી સિવાય જવાય, અને હું આમ ડેલામાં લઈ જાઉં અને રહોડામાંથી હાણીશું લોટા મંડે ઉડવા, મારે ચિંતા જવું. અરે હારું માણા ન હોય ને તો બાપુ જીવાય જ નહીં, બાપુ ધૂળ થઈ જાય. હું તો એમ કહું છું કે જેવું છે ને જે મળ્યું હોય પણ એને બાપુ નિભાવી લ્યો. હવે કઈ સાઠ સિત્તેર વર્ષે કે સુધારો ન થાય.
એ સુધરવાનું હતું એ સુધરી ગયું, એ ભાગ ઉપર છોડવું પડે. કહેવાનો મારો મિનિંગ એ છે કે બહેનોને સમજવું પડે કે હવે આજ ઘર ને આજ વર મારું છે, અને ભાઈને બાપુ સમજવું પડે કે એ એના કુટુંબ પરિવારને જન્મ ભૂમિકા છોડી અને આજ મારા ઘરે આવી છે, તો બાપુ એટલું પુરુષને સમજવું પડે. બે જયારે સમજે ને અને સમજીને જીવન જીવે ને તો જ બાપુ અહીંયા સંતાન સારા થાય ને સારી પેઢી થાય. બાકી તો પછી છોકરો ભાઈ ચડો અમારા જેવું છે હાજુ ને બેનું કહે છે મારા બાપા જેવું તમારે અહીંયા છે જ નહીં, મારા બાપા જેવા મકાન છે મારા, મારા બાપા જેવી ગાયું ભેંસું નથી, મારા બાપા જેવા વા પછી બાપાના કામમાં નહીં આવે. આ ભલન જેવા ઠોઠિયા હોય એવા આ જ તમારા છે, જે છે એને સ્વીકારી લ્યો. મારો કહેવાનો મિનિંગ ઈ છે. બાકી તો બાપુ છે ને બધા જીવ, મને તો એમ થાય કે અત્યારે આપણે હાચવી ન હોય કે એટલું ભગવાને આપ્યું છે, પણ પછી સંતોષ ન હોય તો મારો રામ શું કરવાનું રામ. એટલા માટે સતી તોરલને જાડેજો ગાતો ગાતો કહે છે કે ધરતીના તમે જાગશો નહીં ને તો ધરતીના પડ ધ્રુજવા માંડશે અને હુરજ છે ને ત્રાંબા જેવો ઉગશે. આ ધરતીના પડ ધ્રુજ્યા જ નહીં, ન ધ્રુજ્યા, ધરતી કપ થયો તો ન ધ્રુજ્યા. આ આ જેસલ બોલ્યા હતા વાણીમાં, એની એક કડી તમને ગાઈને કહું. સતી તોરલને જાડેજો કહે છે, આવો ત્રાંબા રે એ વરણો રે રવિ તે દિવસ આવા ધરતીના પડતો એ જી એ જી જેસલ વીર રે આવા પીર રે એ પુકારે મુજા વાહ વાહ વાહ. આટલી વાત કરીને બાપુ સતી તોરલ ઊભા થઈ ગયા. આ એટલે માણા પ્રમાણ એને કહેવાય. ભજનથી બાપુ મરેલા માણસ જીવતા. આપણે પાઠની પરંપરા છે ને, પેલા યુગમાં પ્રહલાદે કર્યો, પછી હરિચંદ્રે કર્યો, ત્રીજા યુગમાં ધર્મરાજાએ કર્યો, ચોથા યુગમાં બલિરાજાએ કર્યો, એમાં બંધ કર્યું. તે દી કોક અપલખણા તો હશે, આજે જ છે એવું નથી. અને અપલખણા માલપા હોય ને એટલે જ પાઠને બંધ કરવો પડ્યો. હું તો એમ કહું, ખોળિયા જુદા હોય ને જો જીવ એક હોય ને તો મળદા તો આજે બેઠા થાય. ઈ ભજન છે, ઈ પ્રમાણ છે. અમારા ગુરુ મહારાજ બાપુ આમ જ્યોતને મંત્રથી પ્રગટ કરતા મેં મારી નજરે જોયેલું. શું તાકાત હશે? દિવાળી નહીં કરવાની. એ આમ પાંચ ફૂટ છેટે બેઠા હોય, એ મંત્ર બોલે ને બાપુ ફડાક લઈને બાપુ જ્યોત થાય. આ ભજન. હવે અત્યારે બાપુ એવું દેખાડાય ને દેખાડે કે આ કંઈક તાંત્રિક હશે, લો આમાં ચા માણસ ઉતરે એવું છે. એટલે કાંઈ કીધા આ બધું છે ને બધું આમ રાખવા જેવી વસ્તુ છે. નકર બાપુ પ્રમાણ તો શું ભજનના આપણે વાતો કરી ભલામણ. તમે તમને મને આ બાપુ ઈશ્વરે જે દેહ બનાવ્યો છે, તમે જોવો તો ખરા ઈશ્વરની કેવડી મોટી કૃપા છે. આ બે આંખું બનાવી બાપુ, એક આંખથી જોવો તો એક જ દેખાય, બે આંખથી જોવો તો એક જ દેખાય. લ્યો, નકર હાઈવે માં બે ખટારા નો દેખાવો જોઈએ. વળી એમ લઈને ફટકાવી તો ખબર પડે કે આ તો એક જ હતો. કેવી રચના કેવી કરી છે. આ આખા શરીરમાં રૂએ રૂએ હોલ છે, પણ આખું શરીર બાપુ લોહીનું પાણીનું ભરેલું, પણ ક્યાંય એક ટીપું બાપુ લીક થતું હોય મને કયો. જોવો તો ખરા ઈશ્વરની રચના. ઘી ને તેલ તમે ગમે આખા શરીરે અડાડો ને એમાં ચિકાશ પકડે. તમે ઘી વાળું તેલ વાળું ગમે એટલું ખાવ ને જીભને બાપુ કોઈ દી ચિકાશે કોઈ દી ધોવી જ ન પડે. લો આ જીભની બાપુ મટીરિયલ ચાંદ લાવ્યો હોય છે. અરે શું ઈશ્વરે ભલામણા દેહ બનાવ્યો છે. બે વ્હીલનું મોટરસાયકલ હોય, સાયકલ હોય, ઊભું રાખવું હોય ઘોડી ચડાવવી પડે ને. એટલે આ બે વ્હીલનું જ નથી, ઘોડી ચડાવવી પડે, ઊભું રહે ને ગમે ત્યાં.
અરે ભલામણા, ઈશ્વરે જે બનાવ્યું છે ને, આપણે એની પર નજર જ નથી કરી. એટલે કીધું ભાણ કે તું ભટકીશ નહીં, મથી લે તારા અંતરમાં, ઠીક કરીને બે જા, પછી કરવું પડે ને કાંઈ. માલિકોર બધું છે. તમે કોઈનું ખોટું કરો ને, કોકનું તમે લઈ લ્યો ને, અંદરથી બાપુ એક વખત અવાજ આવે કે રેવા દે, તારું નથી. પણ તમારું મન જો ઠેકડા મારતું હોય ને તો બીજી વખત ન કે. આત્મ તત્વ છે ને એ પરમ તત્વ છે, એને કોઈ દી ખોટું કોઈનું કરવું જ નથી, ખોટું કોઈનું લેવું જ નથી. આ ભજન છે એ આત્માનો ખોરાક છે. તમને રોટલા મળે એટલે ભૂખ મટી જાય, પાણી મળે એટલે તરસ મટી જાય, ટાઈટ વાતી હોય ને ગોદડા મળે તો મટી જાય, હારા ઘરેણા અને પૈસા અને વાહન મળે એટલે જીવને શાંતિ થઈ જાય. પણ આત્મ તત્વ છે ને બાપુ, એને ભજન સિવાય કાંઈ જોતું નથી. ભજન કરો તો જ આત્માને શાંતિ થાય. એને એનો ખોરાક જ ભજન છે. પણ આપણે ભજનથી જ આગા ભાગી છે. એમાં મોબાઈલ બાથરૂમમાં જે હોય તો હાલો હાલો હાલો, એલા પા ઘડીક તો બારો મૂક મરી જાય છે આમાં ને આમાં. શું ભલામણા, એક ઘડી આધી ઘડી આધી મેં પુણ્યા, જો ચોવીસ કલાકમાં હરિનું સ્મરણ નહીં થાય ને તો આમાં દેહ ક્યારે પડવાનો છે બાપુ કોઈને ખબર નથી. જેટલું કર્યું છે ને એટલું જ હારે આવવાનું છે. હમણાં એક ફરમાઈશ હતી ધરતીકપની, એક ધરતીકપની વાત લઈને પછી મારી વાણીને વિરામ આપું. ધરતીકપ આવ્યો ને અમારે સુરેન્દ્રનગર જિલ્લો, મૂળી તાલુકો અને ટીકર ગામ, ત્યાંના અમારા એક રબારી હતા ભીખાભાઈ. એ ભીખાભાઈ બાપુ એ ધરતીકપની વાત કરતા, એને જ લખ્યું છે હા ધરતીકપનું. જો કે એના જેવું તો હું ન બોલી શકું, પણ થોડી કોશિશ કરું. એ ધરતીકપ આવ્યો ને એ અમારે ભીખાભાઈ લખ્યું છે. કેદી આવ્યો તો કઈ તારીખ હતી, કયો વાર હતો, કેટલી તીવ્રતાનો આંચકો હતો, કેટલા વાગ્યે આવ્યો, એનો લાવારસ ક્યાં નીકળ્યો અને ક્યાંથી ક્યાં હાલ્યો અને કેટલા ગામડા આવરી લીધા, એની તમને યાદી કરાવું. છવ્વીસમી જાન્યુઆરી બે હજાર એકની સાલ, તેથી હતો શુક્રવાર, સવારના આઠ ને છેતાલીસ મિનિટે ધરતીને આંચકો લાગ્યો. છ પોઈન્ટ નવ પ્રિન્ટા ધરાવતો આંચકો હતો. અને ભુજ, કચ્છમાં ભુજ શહેરથી ઈશાનની દિશા ઉપર વીસ કિલોમીટર છેટે ધરતી તોડી અને ત્યાંથી લાવારસ નીકળ્યો અને ત્યાંથી બાપુ એ આંચકો હાલ્યો, ગુજરાત રાજ્યના કેટલા ગામડા આવરી લીધા એની તમને યાદી કરાવું. પ્રથમ ભાગે જ્યાં પ્રગટ થયો કચ્છમાં ધ્રાંગ લોડાઈને ધ્રુજાવતો ભુજને લીધો ભરડો, અંજારને આટો ફરી ખીડોઈ નાખ્યું ખખડાવી, ભચાઉને કર્યું ભાંગીને ભૂકો, રાપરને રમ ઢોળતો સામે ખિયાળીને નોરવા દીધી શાન કે ભાન કેર કર્યો કાળો ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો નહીં થાય કિકિયારી, નથી બચવાની ક્યાંય બારી. ત્યાંથી ઉભા રણમાં આવ્યો માળિયા માથે થઈ મોરબીના ઉડાડ્યા મોર, જામનગર માથે જડી બોલાવતો ધાંગધ્રા જામનગર માથે જડી બોલાવતો હલારનો પકડ્યો હાથ, બહુ ધૂણાવી બારાડી જૂના ગઢિયા લીધા, ઝપટમાં ડોલાયો દક્ષિણનો દરિયો ત્યાંથી પાછો ફર્યો. ભાવનગરને ભડકાવતો વલભીપુર નાખ્યો ઓલોવી નોરવાદીથી શાન કે ભાન કેર કર્યો કારો ચૂથી નાખ્યો ચકલાનો માળો. બચાવો બચાવો નહીં થાય કિકિયારી, નથી બચવાની ક્યાંય બારી. વલભીપુરમાંથી વસુટો ગોહિલવાડમાં ગુજાણો, પોણા ભાગનું લીધું પાલીતાણા બજરંગ બાપાની મેરથી. બગદાણાથી બારો હાલ્યો કાઠિયાવાડ કમકમાવતો, રાજકોટમાં રેલાણો આઠ નંબર ઓડે અથડાણો. ચોટીલા હોરો થઈ સાયલાને કરી શાન, લીમડીને મારતો ગયો લપાટ, ધોળકા ધંધુકા ધ્રુજાવતો. ભરૂચના ઉડાડ્યા ભમરા, સુરતને કરી શાન, વાપી નાખ્યો હુલોવી નોરવાદીથી શાન કે ભાન. કેર કર્યો કાળો ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો નહીં થાય કિકિયારી, નથી બચવાની ક્યાંય બારી. વાપીમાંથી વસુટો અમેરિકા જતા આળાતે પાછો પરવડ્યો. પાકિસ્તાનમાં કરાચીના ઉડાડ્યા કાગડા, દીવા દાંડી ડોળાવતો વળતો વળ્યો, અડધું લીધું તમારું અમદાવાદ. સાણંદ સોસરો થઈ લક્ષણને લગ ભગાવતો, વઢવાણના પાડ્યા વાટ. ચોર કરી જોરાવનગર માથે મનાડો, રતન પર રમઢોળતો સુરેન્દ્રનગર સોસરો થઈ દુધરેજના દેવળે દેખાણો, ઝાલાવાડ માથે ઝકડ બોલાવતો, ધાંગધ્રાને ધ્રુજાવતો, હળવદ નાખ્યો હલબલાવી રણની ટિકિટને ટાળતો સરા સોસરો થઈ દુધઈના દેવળે દર્શન કરતો, ખાટડીને ખગડાવતો, મૂળીમાં જઈ મલકાણો, ત્યાંથી વળતો વળ્યો આવ્યો મારા ટીકર ગામમાં, આવીને કર્યું ટીકર ગામડે ગામડે ભૂકંપ તારા ભણકારા, ભણે ભીખો રબારી, આવું કેમ કર્યું કીર્તન. એવો ધરતીકંપ આવ્યો ને તેદી બાપા હા નહોતો હમાતો હા. પછી ઓલી સહાય સહાય દેવાનું કર્યું ચાલુ સરકારે. નુકસાન થયું હોય ને એને કે સહાય આપીએ. તે રાતે ઉભા થઈ તેને વંડિયું મીડ્યા પાડવા, અને એ વંડિયું હજી પડી છો, તમારે જોયું હોય તો હાલો મારી હારે. બોલો, આ ધરતી કપ થયો ને બીજે દી તો ખોટું મીડ્યા તે કરવા, હજી ડર નથી. તમે જોવો તો ખરા. કહેવાનો મારો મિનિંગ, ઈશ્વર ધારે ને તમારું મારું આમાં કાંઈ ઉપજેવું નથી. તેથી અમે મહાસુદ બીજ હતી, અમે ચોરવીરા રામ ટેકરી હું કાયમ માટે જઉં. અહીંયા રામાપીરનું મંદિર છે, એક રબારી ભગત છે સગરામ બાપુ, અને હું અહીંયા ઘણા વર્ષોથી જાઉં. અંજવાળી બીજ નથી, અહીંયા હું ફરજિયાત ત્યાં જ જાઉં. મને કોઈ પ્રોગ્રામના ગમે એટલા પૈસાની ઓફર આપે ને, હું બીજ નથી ક્યાંય નથી જતો. એમાં મહાસુદ બીજ હતી, ધરતીકંપ આવ્યો ને એના બીજા દિવસે, એટલે તેથી તો કાંઈ વાહન બાહન હોય નહીં, એટલે વાહન હતા નહીં. એટલે મેં એક સકડાવાળા ભાઈ હતા ને, એને કીધું, મેં કીધું ભાઈ અમને રામટેકરી જવું, લઈ જા ને યાર, તને ભાડું આપી દઈશું. એટલે એ કે વાંધો નહીં, બેસી જાઓ. એટલે અમે બેસી ગયા. આગળ બે જણા બીજા ઉભા હતા, એને આમ ઊંચો હાથ કર્યો, એટલે સકડાવાળાને મેં બિચારાને લઈ લે ને, આજ બીજું વાહન નહીં મળે ને, આવડા બિચારા હેરાન થાય. એટલે એમને લીધા. હવે તેથી જ બધા ધરતીકંપની જ વાતો કરતા હોય, તે એવડે બે જણા વાતો કરતા હતા. એક જણો શું કે ખબર હે, એ કે આ ધરતીકંપ તો થવાનો જ હતો.
તે હું તો એના હામું નામું જોઈ રહ્યો. મેં કીધું આ તારો ભગવાન જેવું બોલે. તો મેં કીધું થવાનો જ હતો એ તમને ખબર હતી, પેલા બોલ્યા હોત તો ખુરદો જ ન નીકળી જાય. એટલે બીજો હતો ને એ કે આ શું કામ થયું એ તમને ખબર હે? કીધું ના. એ કે આ ધરતી છે ને શેષનાગની ફેણ ઉપર છે, અને આટલા વર્ષથી છે ને એટલે કે શેષનાગ થાક્યા હતા ને એટલે કે આમ પડખું ફેર્યું, તેમાં કે હેલ્યું. મેં કીધું સકડામાં આવવું છે કે ઉતરી જવું છે? તમે જોવો તો ખરા, માણસને ડર જેવું કાંઈ છે જ નહીં. એક શેરીમાં કૂતરું મર્યું હોય ને કૂતરું, તોય આપણા ગરટા એમ કે ઘરે મારું બધું કૂતરું કેવું હતું, હાજે વાળું નહોતા કરતા. અત્યારે બે બે હજાર ના પાંચ પાંચ હજાર માણા એક હારે બુકડો બોલી જાય તો કોઈને હબાવ આવું જ કે હાલ્યા જ કરે લે. એટલે એમ નથી, માનવતા હોવી જોઈએ, કંઈક મરણની મર્યાદા હોય રામ. પણ આ બધું ચુકાઈ ગયું. એમ સમય બડા બલવાન નહીં પુરુષ બળવાન, કાબે અર્જુનને લૂંટ્યો, ઓહી ધનુષને ઓહી બાણ. બધાએ મને શાંતિથી સાંભળ્યો બદલ બધાનો આભાર. કાંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. જય માતાજી, જય સિયારામ.